નમસ્કાર મિત્રો, આજનો વિડીયો છે એ એવા વ્યક્તિઓ માટે છે અથવા તો એવા વિદ્યાર્થીઓ માટે છે જે હાલ કોઈ ફૂલ ટાઈમ job નથી કરતા, પરંતુ એમને પોતાના ખર્ચ માટે અમુક આવકની જરૂર છે, એટલે કે પાર્ટ ટાઈમ કંઈક કામ કરવા માગે છે. તો એમની પાસે કઈ કઈ સ્કિલ હોવી જોઈએ અથવા તો શીખવી જોઈએ જેનાથી એ અર્નિંગ શરૂ કરી શકે. અત્યારની પરિસ્થિતિ કંઈક એવી છે કે દરેકને અત્યારે છે એ સરકારી જોબનું પ્રેશર હોય છે ઘરેથી અથવા તો આજુબાજુના પર્યાવરણમાં, પરંતુ એ અત્યારે કોઈને નથી ખબર કે આ એક આખી રેટ રેસ થઈ ગઈ છે. એક ઉંદરડો જાય એટલે બધા ઉંદરડાને જવું જોઈએ. અત્યારે સરકારી નોકરીમાં કંઈક એવી જ હાલત છે. બસો પાંચસો જગ્યા માટે છે એ લાખોમાં ફોર્મ ભરાય છે અને મેરિટ ખૂબ જ ઊંચા અટકે છે. તો એવા સમયમાં તમે શું અત્યારે ડિજિટલી તમે કાર્ય કરી શકો અથવા તો સ્કિલ ગોતી શકો એની વિશેની આજ ચર્ચા કરવાની છે. તો હું આજ ટોપ પાંચ એવી સ્કિલ્સ લઈને આવ્યો છું જેનાથી તમે ઓનલાઈન અથવા તો ઓફલાઈન પૈસા છે એ કમાઈ શકો છો. અને ફક્ત નામ લઈને નથી આવ્યો, એના ફ્રી યુટ્યુબ કોર્સ પણ લઈને આવ્યો છું. જે કોર્સ તમે એનરોલ કરી શકો, જોડાઓ, શીખો અને પોતાનો શરૂ કરો અને કમાણી શરૂ કરી દો. તો પહેલો છે સોશિયલ મીડિયા માર્કેટિંગ. આ વ્યક્તિને તમે ઓળખતા જ હશો. આ કોણ છે? રણવીર અલાહાબાદિયા છે. એમનો આ જ કોર્સ છે. આમાં તમે શું કરી શકો? તો સોશિયલ મીડિયા ઉપર માર્કેટિંગ કરવાનું હોય, જેમ કે આપણે ધંધો છે એ એમેઝોન ઉપર, ફ્લિપકાર્ટ ઉપર અથવા તો મીશો ઉપર વેચી શકીએ છીએ આપણી પ્રોડક્ટ. તમને ખબર છે ઘણી બધી પ્રોડક્ટ છે એ તમે એડવર્ટાઈઝ જોઈ હશે, એમાં છે એ વ્યક્તિઓ છે એ વેચતા હોય છે. પછી ઇન્સ્ટાગ્રામ છે, યુટ્યુબ છે અને ફેસબુક, એની ઉપર એડવર્ટાઈઝ પણ જોઈ હશે. તો એ કોણ વેચતા હશે? એ આપણી જેવા જે કોઈ સોશિયલ મીડિયા માર્કેટિંગ કરતા હોય એ વેચતા હશે. અથવા તો ઇન્ફ્લુએન્સર દ્વારા, એટલે કે જે પોતે છે એ કોઈક સોશિયલ મીડિયા હેન્ડલ ધરાવતા હોય એને છે એ સ્પોન્સરશીપ મળે અને એ દ્વારા છે એ પોતાને પ્રમોશન કરાવવા માટે છે એ ત્યાં જાય છે. તો તમે જોયું હશે ગુજરાતમાં પણ ઘણા એવા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે જેને કાંઈ નથી આવડતું, છતાં પણ એ છે એ કોઈ યુટ્યુબ કે ઇન્સ્ટા રીલ બનાવીને છે લાખોમાં કમાય છે. તો આપણે તો થોડું ઘણું ભણેલા છીએ, તો આપણે પણ કરી જ શકીએ એવું કંઈ. તો એની માટેનો આ એક કોર્સ છે. તો નંબર એક સોશિયલ મીડિયા માર્કેટિંગ, એનો આ કોર્સ છે, તમે એમાં શીખી શકો છો. નંબર બે affiliate marketing. Affiliate marketing એટલે તમે ઘણી વખત છે એ યુટ્યુબમાં જોયું હશે કે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. ઘણા લખતા હોય કે મારા બાયોમાં એક લિંક આપેલી છે, તો ઘણી વખત એમ બધું કહેતા હોય કે આ લિંક ઉપર ક્લિક કરીને જ તમે શોપિંગ કરજો. તો આ બધું શું છે? આને એફિલિએશન માર્કેટિંગ કહેવાય. આ કોઈ કહે નહીં. આમાં શું થાય, એને કમિશન મળે. એ કોઈ પણ અન્ય કંપનીની લિંક છે એ પોતાનામાં રાખે, જેટલી વાર ટચ થાય અને કોઈ ખરીદી કરે તો કંપનીને પણ ફાયદો થાય અને વચ્ચેવાળે વ્યક્તિને પણ ફાયદો થાય, વચ્ચેવાળી વ્યક્તિને એમાંથી કમિશન મળે. તો એને એફિલિએશન માર્કેટિંગ કહેવાય. તો એની માટે માર્કેટિંગ ફંડા યુટ્યુબ ચેનલ છે, એમાં ઓગણત્રીસ વિડીયોનો એક આખો કોર્સ ફ્રીમાં આપેલો છે. બેસ્ટ કોર્સ છે આખા યુટ્યુબમાં, ગોતીને લાવ્યો છે તમારા માટે, તો એ પણ તમે જોઈ શકો છો. હાલો ત્રીજી સેલ એઆઈ આર્ટ, એટલે કે એઆઈ દ્વારા કોઈ પણ તમે છે એ ચિત્ર અથવા તો પેઇન્ટિંગ છે એ બનાવો અને ઈસ્ટી નામની એક વેબસાઇટ છે એમાં તમે છે એ વેચી શકો છો. આપણે ઇન્ડિયામાં એટલું ચલણ નથી, પણ ઇન્ટરનેશનલમાં આર્ટનું ખૂબ ચલણ છે. તમે જોયું હશે નહીં જેવા ફોટાના પણ લાખો કરોડો રૂપિયા આવતા હોય છે. તેવી રીતે એઆઈમાંથી આપણે આવા પિક્ચર બનાવી શકીએ છીએ, આર્ટ બનાવી શકીએ છીએ અને એને વેચીને આપણે પૈસા કમાઈ શકીએ છીએ. તો એની માટેનો આખો એક કોર્સ છે, જેમાં તમે લખશો કે sell A I art on Etsy, તો એમાં છે તમને જોવા મળશે. વ્યૂ પણ સારા આવેલા છે, ત્રણ પોઈન્ટ ચાર લાખ વ્યૂ છે અને ફ્રી કોર્સ છે. ચોથો, વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ. ઓનલાઈન job છે, તમારે કોઈ પણ કામનું આસિસ્ટન્ટ કરવાનું હોય છે, ત્યાં work from home છે, સાઈડ ઇન્કમ માટે બેસ્ટ વસ્તુ છે, વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ કહેવાય. વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ કઈ રીતે બનવું એની માટે રહાન અલ્લાહવાલા નામનો છે એક યુટ્યુબર છે, એને પોતાનો ફૂલ કોર્સ મૂકેલો છે. વીસ વિડીયોનો આખો એક ફૂલ કોર્સ છે. આ બધું શા માટે કરવું જોઈએ? કેમ કે અત્યારે બધા સરકારી નોકરી પાછળ જ ભાગેલા છે. તમે એક કંઈક અલગ કરશો ને તો તમે અત્યારે એમાં કોમ્પિટિશન ઓછી છે. અત્યારે લાખો વિદ્યાર્થીઓ ખાલી છે એ સરકારીમાં મહેનત કરે છે, તો આપણે છે એ થોડુંક અલગ કરીને પોતાને સાઈડ ઇન્કમ શરૂ કરી શકીએ. અને છેલ્લું છે પાંચમું, કોન્ટેન્ટ રાઇટિંગ અથવા તો કોપી રાઇટિંગ. આમાં જો તમારે લખવાની સ્કિલ સારી હોય તો એમાં પણ તમે જઈ શકો છો. જો તમારું પેશન હોય સ્ટોરી લખવામાં, ડ્રામા લખવામાં અથવા તો સ્ક્રિપ્ટ રાઇટિંગ માટે, તો અત્યારે ઘણી જગ્યાએ છે એ સ્ક્રિપ્ટ રાઇટિંગમાં પણ હાયરિંગ કરતા હોય છે. અત્યારે મોટા મોટા યુટ્યુબર છે એ પોતે કાંઈ હવે જાતે બેસીને સ્ક્રિપ્ટ ન લખતા હોય, એ અન્ય પાસેથી લખાવતા હોય. તે સ્ક્રિપ્ટ લખવાનું જે કાંઈ ટેલેન્ટ છે એ અહીંયા કોર્સ આપેલો છે, કન્ટેન્ટ રાઇટિંગ અથવા તો કોપી રાઇટિંગ સ્વરૂપે, અને પંદર વિડીયોનો કોર્સ છે, ફ્રી કોર્સ છે, આમાં પણ તમે જોડાઈ શકો છો. તો આ કુલ પાંચ સ્કિલ હતી. જો તમને પાંચેયમાંથી કોઈ પણ ગમી હોય સ્કિલ તો લાઇક કરી દેજો વિડીયો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અન્ય કોઈ માહિતી જોતી હોય તો સબસ્ક્રાઈબ કરી જોડાયેલા રહો અને કોમેન્ટ કરજો.